Hey everyone, welcome back to my mini blog. તો આજે થોડું ઘણું સાંજનું કામ પતાવી અને હું પણ સરસ મજાની એવી પહેલાં તો તૈયાર થઈ ગઈ હતી, કારણ કે આજે લેવા જવાનું હતું mummy માટે surprise gift. અને જો હાય આ ગરમી, જેમ તેમ કરી અને ગરમીથી જંગ જીતી અને હું પણ અહીંયા સરસ મજાની પહેલાં તો તૈયાર થઈ ગઈ હતી. અને આજે હું ખૂબ જ એક્સાઇટેડ હતી, કારણ કે mummy માટે સરપ્રાઇઝ માટે ગિફ્ટ લેવા જવાનું હતું. અને પછી હું તૈયાર થઈ ગઈ એટલે દ્રષ્ટિને પણ તૈયાર કરી નાખી, કારણ કે આ બંને ભાઈ બહેનને પણ સાથે લઈ જવાના હતા. અને ગાઈસ, અનફોર્ચ્યુનેટલી મમ્મીને પણ આજે જૂઠું બોલી અને મોબાઈલ પણ આપણે ઘરે મુકાવેલો હતો, કારણ કે મમ્મીનો મોબાઈલ ખૂબ જ ખરાબ થઈ ગયો હતો. બટ હા, આટલા 5 વર્ષથી મોબાઈલને કાંઈ નહોતું થયું, બટ હવે મોબાઈલને પણ ચેન્જિંગની જરૂર હતી. અને જો તમે જોઈ શકો છો કે મોબાઈલની પણ બેક સાઈડથી પણ ઘસાઈ ગઈ છે, એટલે હવે રિપ્લેસમેન્ટની તો જરૂર છે જ. હવે મોબાઈલ જૂનો થઈ ગયો છે એટલે મોબાઈલને પણ આપણે ન્યૂ મોબાઈલ લેવાનો છે. એટલે મોબાઈલ અને કવર આપણે નાખી દીધું સાઈડમાં. અને ફાઇનલી હું અને મયંક અમારો રથ લઈને નીકળી ગયા હતા મોબાઈલ લેવા માટે. થોડીક વાર થઈ ત્યાં અમે મોબાઈલની શોપ ઉપર પહોંચી ગયા અને અહીંયા શોપમાં ખૂબ જ સરસ મજાના એવા ઘણા બધા મોબાઈલ હતા. પછી ભાઈએ આપણને એક પછી એક બધા મોબાઈલ આપણને બતાવ્યા અને મયંકે પણ એક પછી એક બધા જ મોબાઈલ જોવાનું કામ કર્યું. બટ અહીંયા આપણું કામ બન્યું નહીં, કારણ કે આપણે મોબાઈલ લેવાનો હતો રિઝનેબલ પ્રાઇસમાં અને મોબાઈલ બજેટ બહાર હતું. એટલે પાછા અમારો રથ લઈને નીકળી ગયા બીજી શોપ ઉપર. અને થોડીક વાર થઈ ત્યાં અમે બીજી શોપ પર પહોંચી ગયા અને પછી ભાઈએ પણ આપણને અહીંયા મોબાઈલ બતાવવાનું કામ કર્યું. એક પછી એક બધા ઘણા ખરા મોબાઈલ બતાવ્યા અને એમાંથી આટલા ત્રણ જે આપણા બજેટમાં હતા અને રિઝનેબલ પ્રાઇસમાં હતા, એટલે આટલા ત્રણ મોડલ આપણને બતાવ્યા. અને પછી એમાંથી મને આ મોડલ ખૂબ જ ગમી ગયું, એટલે આ મોબાઈલ આપણને લેવાનું ફાઇનલ કરી લીધું. જે ભાઈએ આપણને પહેલી જ વારનો મોબાઈલ બતાવ્યો તો એ મોબાઈલ લેવાનું ફાઇનલ કર્યું. અને પછી મમ્મી તો આવ્યા નહોતા સાથે, એટલે મમ્મીના જગ્યાએ મેં જ અહીંયા મોબાઈલનું અનબોક્સિંગ કરવાનું વિચાર્યું. ફાઇનલી મમ્મીના મોબાઈલનું અનબોક્સિંગ થઈ ગયું અને આ મોબાઈલને કવરને ખોલતાની સાથે જ મને ખૂબ જ ગમી ગયો. અને આ મોબાઈલનું નામ હતું ઓપ્પો 29 પ્રો અને આ મોબાઈલ પણ ખૂબ જ સરસ મજાનો દેખાતો હતો. મોબાઈલની સાથે સાથે આપણને પણ અહીંથી મળી ગયું હતું ફ્રીમાં ગિફ્ટ. એટલે મોબાઈલ ગિફ્ટ જોતાની સાથે મારાથી તો રહેવાયું નહીં, એટલે મેં પણ ગિફ્ટનું ત્યાં ને ત્યાં શોપ ઉપર જ અનબોક્સિંગ કરી લીધું અને ગિફ્ટ જોતાની સાથે મને ખૂબ જ મજા આવી ગઈ. અને પછી ભાઈએ પણ બીજી બાજુ જૂના મોબાઈલમાંથી નવા મોબાઈલમાં ડેટા ટ્રાન્સફર કરવાનું કામ કર્યું. ડેટા ટ્રાન્સફર થતાં થતાં આ ભાઈએ પણ આપણને આ ચેક આપી દીધો કે લેવો, આ આપણે બેંકમાં જમા કરાવતા જજો. અને પછી આપણે બિલ પણ જમા કરાવી લીધું, બિલ પે થઈ ગયું એટલે ફાઇન નીકળી ગયા ઘરે જવા માટે. અને ઘરે જવામાં પણ ખૂબ જ લેટ થઈ ગયું હતું, એટલે અમે અમારો રથ ફટાફટ ભગાવ્યો અને ફાઇનલી પહોંચી ગયા ઘરે. ઘરે આવતાની સાથે મેં પણ અહીંયા રસોઈ બનાવવાની તૈયારી કરી લીધી, કારણ કે દાદા હતા, દાદા આપણી સાથે આવવાના નહોતા, એટલે મેં પણ દાદા માટે ગરમા ગરમ ખીચડી, રોટલા અને કઢી બનાવી લીધા. અને થોડીક વાર થઈ ત્યાં ફાઇનલી આપણી રસોઈ પણ થઈ ગઈ. રસોઈ થઈ ગઈ એટલે મમ્મી પણ આવી ગયા હતા, એટલે ફાઇનલી અમે બધા જ તૈયાર થઈ અમારો રથ લઈને નીકળી ગયા હતા જમવા માટે, જમવા જવા માટે, કારણ કે આજે બર્થડે છે એટલે પાર્ટી તો બનતી હે. અને આપણે પહોંચી ગયા હતા સાંઈ મલ્હાર ઢોસામાં, કારણ કે છોકરાઓને બધાને જ ઢોસા ખાવાનું મન હતું. આવતાની સાથે જ ભાઈએ આપણને અહીંયા મેનુ પકડાવી લીધું, એટલે પહેલાં મને જે ગમતું હતું એ ઓર્ડર આપી દીધો અને પછી મયંકે પણ એનો ઓર્ડર જે ગમતું હતું, એમને જે ભાવે છે એનો ઓર્ડર આપી દીધો.
થોડીક વાર થઈ ત્યાં આપણો ઓર્ડર પણ આવી ગયો હતો, ગરમા ગરમ ચીઝ ઢોસા અને સાદા પેપર. અને છોકરાઓને પણ સાદા પેપર ખૂબ જ ભાવતા હતા, એટલે એ લોકો માટે પણ અલગથી ઢોસા મંગાવેલા હતા. હવે ઓર્ડર આવતાની સાથે ખૂબ જ ભૂખ લાગેલી હતી અને ઢોસા જોઈને મનમાં મોઢામાં તો પાણી આવી ગયું, એટલે આપણાથી તો રહેવાય નહીં, એટલે આપણે કરી દીધું સ્ટાર્ટ. અને ત્યાં છોકરાઓએ પણ જમી લીધું હતું, એટલે અહીંયા રમવાનું પણ બગીચો અલગથી હતો, એટલે છોકરાઓને તો રમવાનું જોવે એટલે જ ખાવાનું પણ ભૂલી જાય, એટલે એ બંને જણા રમવા ગયા. અને ફાઇનલી આપણું ડિનર થઈ ગયું, એટલે આપણે પણ અહીંયા જમવાનું પચાવવા માટે બેસી ગયા હતા હિંચકો ખાવા માટે. અહીંયા પણ સરસ મજાનો હિંચકો હતો, ખાટલાનો બનાવેલો હતો. હવે જમવાનું પચી ગયું અને ઘરે જવાનો પણ ટાઈમ થઈ ગયો હતો, એટલે પાછા આપણો આપણો રથ લઈ અને બધા જ નીકળી ગયા ઘરે જવા માટે. ફાઇનલી ઘરે પહોંચી ગયા અને ઘરે આવતાની સાથે જ જિસકા મુઝે થા ઇંતઝાર વો ઘડી આ ગઈ, આ ગઈ. તો ફાઇનલી આવી ગયો હતો ટાઈમ મમ્મીને સરપ્રાઈઝ ગિફ્ટ આપવાનો. તો પછી ફાઇનલી મયંકે પણ અહીંયા ગિફ્ટ આપી દીધું અને મમ્મીએ પણ સરપ્રાઈઝ ગિફ્ટ જોઈ અને ખૂબ જ ખુશ થઈ ગયા હતા. તો પર્સનલી મમ્મીને મોબાઈલ ખૂબ જ ગમ્યો. હવે અનબોક્સિંગ તો આપણે પહેલેથી કરેલું જ હતું, એટલે મમ્મીને તો ખાલી મોબાઈલ ઓપન જ કરવાનો હતો. અને હા, મમ્મીના તો ડેટા ટ્રાન્સફર પણ થઈ જ ગયા હતા, એટલે મમ્મીએ પણ મોબાઈલ ઓપન કરતાની સાથે મમ્મીને પણ ખૂબ જ ગમી ગયો અને ગિફ્ટ પણ મમ્મીને પણ ખૂબ જ ગમ્યું. અને હા, જો તમને વિડીયો ગમ્યો તો લાઇક કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીએ આવતીકાલે નવા વિડીયોમાં. ઓકે, હર હર મહાદેવ.